સમાચાર, બરોડા ડેરીની ચૂંટણીને લઈને ભારે ગરમાવો. દૂધ મંડળીના ઉત્પાદકો, કમિટી સભ્યો ડેરી પર પહોંચ્યા. Atuna Muwada, Dhorakuva, Nhara, Gutradi, Raipura, Jesar, Andrakhia દૂધ મંડળીઓમાં બોગસ ઠરાવ થયા હોવાના આક્ષેપ છે. દૂધ મંડળીઓમાં બોગસ ઠરાવ થયા હોવાના આક્ષેપ ડેરીના ડિરેક્ટર પર લગાવ્યા છે આરોપ. મંડળીના જૂના ઠરાવ રદ કરી બોગસ નવા ઠરાવ ડેરીમાં આપ્યા હોવાના આક્ષેપ કર્યા. ડેરીના એમડી અને ચૂંટણી અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. દૂધ મંડળીમાં પ્રમુખ સભ્યોએ ન્યાય આપો ન્યાય આપોના નારા લગાવ્યા. પચીસ જુલાઈ બે હજાર પચીસ મંડળીના ઠરાવ જમા કરાવવાની છેલ્લી તારીખ હોવા છતાં બાદમાં નવા ઠરાવ જમા કરાવ્યાનો આરોપ છે. નવા ઠરાવ રદ કરી જૂના ઠરાવ માન્ય રાખવા રજૂઆત કરી છે.
આવતીકાલે એક નોટિસ મળે છે અને નરામાંથી મને એક ફોન આવ્યો કે કાલે આપણને આપણી ડેરીમાંથી બે ઠરાવ ગયા છે, તો આપણને બોલાયા છે ડેરીમાં હિયરિંગ માટે એમ. તો અમે વિચાર્યું કે અમે ઇન્વર્ટ કરાવ્યો છે, એની કોપી પણ મેં તમને આપી છે, તો આ બીજો ઠરાવ ક્યાંથી આવ્યો એમ. તો એના માટે અમે જિલ્લા registrar, managing director Baroda dairy અને કલેક્ટરશ્રીને આજે એક આવેદનપત્ર અને વાંધો રજૂ કરવા માટે આવ્યા છે.
મોટા મોટા પરા નાનામાં નાના પશુપાલકોને હેરાન કરી રહ્યા છે, કમિટી સભ્યોને હેરાન કરી રહ્યા છે. આવું ન કરવું જોઈએ. આમને સામને ચૂંટણી લડી લેવી જોઈએ અને કોઈને હેરાન ના કરવો જોઈએ. આજે નોકરી ધંધો બગાડીને આ લોકો આવ્યા છે, પશુપાલકોને ઘાસચારો નાખવાનો છોડીને આ લોકો અહીંયા આગળ આવ્યા છે.
ગોપાલ ઇટાલિયાએ સરકારમાં કરી છે રજૂઆત. વિસાવદરના વિવિધ પ્રશ્નોને લઈને કરી છે રજૂઆત. કેટલાક મુદ્દાઓને બજેટમાં સમાવવા કરી છે માંગ. પાંચ માંગણીઓને લઈને કરી રજૂઆત. વિવિધ મંત્રીઓને મળી કરી રજૂઆત. વિસાવદરના વિવિધ આગેવાનો સાથે રાખીને રજૂઆત.
કુલ આજે પાંચ મુદ્દાઓની રજૂઆત મેં કરી છે. મારી એવી લાગણી છે કે આ વિસાવદર વિધાનસભાના અતિ મહત્વના પાંચ પ્રશ્નો બાબતે સરકાર ધ્યાન લઈ આવનારા બજેટમાં અમારા વિસ્તારના ખેડૂતો, ખેતી મજૂરી કરતા લોકો, વેપારીઓ અને વિદ્યાર્થી યુવાનોનું હિત ધ્યાનમાં રાખી બજેટમાં સારી જોગવાઈ કરે એવી આશા વ્યક્ત કરી છે.
વક્તા મનીષ દોશીનો સરકાર પર આરોપ. ગુજરાતમાં પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના નથી. યોજના ન હોવાને કારણે ખેડૂતોને નુકસાન. ગુજરાતમાં યોજના તાત્કાલિક અમલમાં મૂકવા માંગ.
દેશના મોટા ભાગના રાજ્યોની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના છે, પણ ગુજરાતની અંદર પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના નથી. અને એના પરિણામે ગુજરાતને જે મળવાપાત્ર વળતર હોય, એટલે કે વાવેતરનું જેટલું નુકસાન એટલું વીમામાં મળે આપણને, એમાં પણ આપણે ન હોવાના કારણે આપણને એક પણ પ્રકારની આ લાભ મળવા પાત્ર થયો નથી.
મહેસાણાના બેચરાજીમાં પંચોતેર વર્ષીય નિવૃત્ત ડોક્ટર બન્યા છે ડિજિટલ અરેસ્ટનો શિકાર. મુંબઈ પોલીસ અને સીબીઆઈના નામે ઠગોએ ડિજિટલ અરેસ્ટ કરી ડર બતાવી એક પોઈન્ટ એકવીસ કરોડના શેર વેચાવી દીધા. પંદર ડિસેમ્બરે પંચોતેર વર્ષીય નિવૃત્ત ડોક્ટર મનુભાઈ પટેલને આવેલા એક અજાણ્યા ફોનથી ટેલિકોમ વિભાગમાંથી બોલતા હોવાનું કહી અને આધાર કાર્ડ પરથી લીધેલા સિમ કાર્ડ દ્વારા મુંબઈમાં અનેક લોકોને હેરાન પરેશાન કરાયા હોવાનું કહ્યું, જે બાદ મુંબઈ પોલીસ અને સીબીઆઈ અધિકારી સંદીપ રાવ અને સુબ્રમણ્યમ બનીને ઠગોએ ડોક્ટરને મની લોન્ડરિંગના ખોટા કેસમાં ફસાવાનું કહી ડરાવ્યા અને step by step WhatsApp video call પર નકલી કોર્ટરૂમ સેટ કરાયો, જેમાં જજની ખુરશી પર બેઠેલી વ્યક્તિએ ડોક્ટરની તપાસ કરવાના આદેશ આપ્યા અને ધમકી અપાઈ કે જો તેઓ બચવા માંગતા હોય તો સિક્યુરિટી ડિપોઝિટ ભરવી પડશે. અને આમ ડરના મારે તેઓ એક કરોડ એકવીસ લાખ રૂપિયાની શેર વેચી દીધા, જે રકમ ઠગોના ખાતામાં ટ્રાન્સફર કરવાની તૈયારી જ કરતા હતા.
ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે ઓળખ આપેલા સુબ્રમણ્યમે એવું કહેવાય કહેવાય છે કે ઉપરોક્ત ડૉક્ટરના વિવિધ ડોક્યુમેન્ટ, એમના એકાઉન્ટ્સ વગેરેની તપાસ કરતા પીએમએલએનો જે એક કેસ બને છે એની અંદર સદર ડૉક્ટર આરોપી બનતા હોય છે. પરંતુ આ સુબ્રમણ્યમે પોતે સીબીઆઈની ઓફિસર તરીકે ઓળખ આપેલી, એને સતત એક દિવસ સુધી ડૉક્ટર સાથે વાર્તાલાપ કરી અને એમને એ રીતે સમજ કરેલી કે આપ નિર્દોષ છો અને આપનો કેસ નિર્દોષતાના આધારે અમે કોર્ટમાં રજૂઆત કરી અને આપને મદદ કરીશું, એ રીતની રજૂઆત કરે છે. એમને બીજે દિવસે પણ સતત કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, જ્યાં બનેલી કોર્ટની અંદર જજ દ્વારા એમને હુકમ કરવામાં આવે છે કે સાત દિવસની અંદર સીબીઆઈ તપાસ કરવી અને એમની અમુક રકમ રિઝર્વ તરીકે કોર્ટમાં જમા કરાવી.
તો સતત ત્રણ દિવસ સુધી ડોક્ટરને વિડીયો કોલ પર ડિજિટલ અરેસ્ટ રાખવામાં આવ્યા અને તેમની કોઈની સાથે વાત પણ કરાવવા નહોતી દેવાઈ. જો કે ડોક્ટરના બદલાયેલા વર્તનથી તેમના પુત્ર કવનને શંકા ગઈ અને તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી. જ્યારે પોલીસ ડોક્ટરના ઘરે પહોંચી ત્યારે ડિજિટલ ફ્રોડનું આખું સત્ય સામે આવ્યું. સદનસીબે શહેરના પૈસા હજુ બેંક ખાતામાં જમા ન થયા હોવાથી મોટી રકમ ચોરી થતા બચી ગઈ. હાલ બેચરાજી પોલીસે આ મામલે અજાણ્યા વ્યક્તિઓ સામે ગુનો નોંધી તપાસ તેજ કરી છે.
નામે અને એમની પત્નીશ્રીના નામે જે શેર હતા એ શેરની રકમ વેચી અને બેંક એકાઉન્ટની અંદર જમા કરાવવાનું કાવતરું કરવામાં આવ્યું. ત્યારબાદ ડૉક્ટરે ડૉક્ટર દ્વારા તમામ શેર વેચી અને એના કેશ પોતાના એકાઉન્ટમાં જમા કરાવીને આજ રોજ એમની સીબીઆઈના ઓફિસર દ્વારા જે સૂચના હતી કે એ એમના આપેલા એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરવાના છે, પરંતુ એ સમય પહેલાં જ પોલીસ દ્વારા સતર્કતા વાપરી સમગ્ર કેસને સમજી અને ડૉક્ટરશ્રીને સમજ કરી અને આ પ્રકારની કોઈ બનાવ હોતો નથી, આ એક ડિજિટલ અરેસ્ટ છે, એ રીતની સમજ કરી અને ડૉક્ટરશ્રીના અંદાજિત એક કરોડ રૂપિયા જેટલી કિંમતના સાયબર ફ્રોડમાંથી બહુચરાજી પોલીસ સ્ટેશન અને મહેસાણા પોલીસ સાયબર ટીમ દ્વારા બચાવ કરી.
ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ખેડા પોલીસે છવ્વીસ મ્યુલ એકાઉન્ટ જપ્ત કર્યા છે. રાજ્યમાં સીઆઈડી અને સાયબર પોલીસની ખાસ સ્પેશિયલ ડ્રાઈવમાં મ્યુલ એકાઉન્ટ ધારકો પર ગાજ વરસાવાઈ છે. ખેડાની એલસીબી, એસઓજી અને સાયબર સેલની સંયુક્ત ટીમોએ વ્યાપક તપાસ કરતા છવ્વીસ જેટલા મ્યુલ એકાઉન્ટ ઝડપી પાડ્યા. તેમાં ત્રણસો સત્તાવન જેટલા એટીએમ લોકેશનની ચકાસણી કરવામાં આવી. પોલીસે કાર્યવાહી દરમિયાન મહત્વપૂર્ણ પુરાવાઓ મેળવ્યા છે, જેના આધારે નવ લોકો સામે ફરિયાદ દાખલ કરાઈ છે, જેમાંથી ચાર અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા. અત્યાર સુધીમાં પાંચ વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે શંકાસ્પદો સામે તપાસ અને કાર્યવાહી તેજ કરાઈ છે.
પોલીસે હાલમાં એ પૈકીના ચાર એકાઉન્ટ્સ જે છે એ એકાઉન્ટ્સને માહિતી મેળવી અને તેની વિરુદ્ધમાં બે ગુના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અને બે ગુના નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલા છે. કુલ નવ આરોપી વિરુદ્ધમાં હાલ આ પ્રકારના ગુના દાખલ કરવામાં આવેલા છે. આ મ્યુલ એકાઉન્ટ દ્વારા ચૌદ લાખથી વધુની રકમ એ સાયબર અપરાધીઓ દ્વારા આ મ્યુલ એકાઉન્ટ્સમાં ટ્રાન્સફર કરાવેલી છે અને ત્યારબાદ એ રકમને ઉપાડી લેવામાં આવેલી છે.
આણંદ સાયબર ક્રાઇમ પોલીસે કરોડોની હેરાફેરીનો કર્યો છે પર્દાફાશ. આણંદ સાયબર ક્રાઇમ પોલીસે રાજ્યના ગૃહ વિભાગના ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત ઉમરેઠમાં મ્યુલ એકાઉન્ટ દ્વારા આચરાતા કરોડોના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગૌરવ શાહ અને તેમના સાગરીતોએ ઉમરેઠની વિવિધ બેંકોમાં મળતિયાઓના નામે ખાતા ખોલાવી સાયબર ફ્રોડની કુલ ત્રણ પોઈન્ટ આડત્રીસ કરોડથી વધુની રકમ જમા કરાવી હતી. આ રકમ બેંકોમાંથી ઉપાડીને ક્રિપ્ટો કરન્સી મારફતે દુબઈમાં મોકલવામાં આવતી હતી. ભારત સરકારના ફોર્ટીન સી પોર્ટલની મદદથી મળેલી માહિતીના આધારે પોલીસે અત્યાર સુધીમાં અલગ અલગ ગુનાઓમાં આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મ્યુલ અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગળીયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ સત્તર અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા.
સગીર પ્રેમી સાથે ભાગીને ભરૂચ પહોંચેલી યુવતીનું તેના પરિવાર સાથે કરાવાયું મિલન. ઝારખંડની યુવતીને છ મહિના પહેલા સોશિયલ મીડિયા મારફતે વિધર્મી સગીર સાથે મિત્રતા કેળવાઈ અને એકબીજા સાથે ચેટિંગ તથા મોબાઈલથી વાત થતા મિત્રતા પ્રેમમાં પરિણમી, પરંતુ તેઓના સંબંધથી બંનેના પરિવારો ના માનતા તેઓએ ઘર છોડી સાથે રહેવાનું નક્કી કર્યું. બંને પચીસો રૂપિયા લઈ અગિયાર ડિસેમ્બરે અંકલેશ્વર આવ્યા અને રહેવા માટે મકાન ભાડે શોધી કાઢ્યું, પરંતુ મકાન માલિકે તેમનું આઈડી માંગતા તેઓ ભાગીને આવ્યા હોવાનું માલુમ પડ્યું. જોકે બંને વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થતા યુવતી ગોલ્ડન બ્રિજ પર જવા નીકળી. તે સમયે ત્યાં ફરજ પર હાજર આરપીએફના પોલીસ જવાને તેમની અટકાયત કરાવી અને પોલીસ મથકે લાવી પૂછપરછ કરતા સમગ્ર મામલો સામે આવ્યો.
ને આઈડી પ્રૂફ માંગેલું. આઈડી પ્રૂફમાં જોતા બંને જણા માતા પિતાને કહ્યા વગર નીકળી ગયેલા છે, તો તેમણે એકસો એક્યાસીને કહીને સખી વન સ્ટોપ સેન્ટરમાં મોકલેલા. ત્યારબાદ અમે એમના માતા પિતા સાથે ટેલિફોનિક વાત કરેલી. ટેલિફોનિક વાત દરમિયાન ખ્યાલ આવ્યો કે અગિયાર તારીખના રોજ તે નીકળી ગયેલા છે, કોઈને પણ કહ્યા વગર. તેમણે શ્વાસ લીધી કે શાંતિથી કે ભાઈ, મારા મારી જે દીકરી છે તે સેન્ટર પર અહીંયા સહી સલામત છે અને એની સાથે કોઈ પણ જાતની ઘટના બની નથી.
સાણંદ જીઆઈડીસીમાં સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝની મુલાકાત લીધી ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા. તદુપરાંત ઇન્ડસ્ટ્રીઝ વિભાગના અધિકારીઓ પણ રહ્યા હતા ઉપસ્થિત. હર્ષ સંઘવી અને અર્જુન મોઢવાડિયાએ ટાટા માઇક્રોન સેમિકન્ડક્ટર પ્લાન્ટની મુલાકાત લીધી, જે બાદ તેઓએ કાઇનેસ સેમિકોન અને સીજી સેમી પ્લાન્ટની પણ લીધી મુલાકાત. મહત્વનું છે કે આ સાણંદમાં સુરક્ષાને લઈને ધ્યાનમાં રાખીને યુનિક પોલીસ સ્ટેશન બની રહ્યું છે અને એઆઈથી સજ્જ સિક્યુરિટી ઊભી કરવામાં આવી છે.
સેમિકન્ડક્ટરનું મોટું હબ બની રહ્યું છે. સાણંદની એક વૈશ્વિક ઓળખાણ ઊભી થઈ છે અને એ માટે ગુજરાત સરકાર અને ભારત સરકારના ખૂબ મોટા પ્રયત્નો છે. એના કારણે આજે એક વિશ્વભરમાં પ્રખ્યાત એવી સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઓ સાણંદમાં આવી છે.
તો હાલમાં ટાટા માઇક્રોન સેમિકન્ડક્ટર પ્લાન્ટની મુલાકાતના દ્રશ્યો પણ અમે આપને બતાવ્યા હતા અને તેમાં હવે કામની શરૂઆત થઈ રહી છે. વાપીના વીઆઈએ ગ્રાઉન્ડ ખાતે સોફ્ટવેબ અને વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા ટેક વાપી બે હજાર પચીસ મેગા ઇન્ડસ્ટ્રીયલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દેશ વિદેશની એકસો પચાસથી વધુ કંપનીઓએ પોતાની આધુનિક ટેકનોલોજીનું પ્રદર્શન કર્યું છે. આઠ હજારથી વધુ ઉદ્યોગો ધરાવતી વાપી જેવી ઔદ્યોગિક નગરી માટે આ પ્રદર્શન ટેકનોલોજીનું ટ્રાન્સફરનું એક સરળ માધ્યમ બની રહેશે.
જે આપણો સાઉથ ગુજરાત ઝોન છે, એમાંથી પણ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના મશીનરીથી લઈને બધી જ ટાઈપના સ્ટોલ્સ છે અને ઇન્ડિયાથી પણ છે અને ઇવન આ ઇન્ડિયા બહારની કન્ટ્રીમાંથી પણ એક બે સ્ટોલ છે, જે લોકો પોતાની નવી ટેકનોલોજી અને પ્રોડક્ટ લઈને અહીં આવ્યા છે.
નવા ઇનોવેશન અને નવી જે ટેકનોલોજી છે એના સ્ટોલો અહીંયા બધા આખા ગુજરાતમાંથી, આખા ઇન્ડિયામાંથી, લગભગ અમને ખબર પડી છે કે ચાઇનામાંથી બી અહીંયાથી એક સ્ટોલ ડાયરેક્ટ એ લોકોના ત્યાં બુકિંગ થયેલો છે. અને નવું ઇનોવેશન, નવું જે બધી વસ્તુ જે આપણા દેશમાં આવી રહી છે એની ક્રાંતિ જે આપણને દેખાઈ રહી છે દરેક દરેક સ્ટોલમાં.
જે વાપીમાં બનતી વસ્તુ તેમજ વાપીને જરૂરિયાતની વસ્તુના એક જ જગ્યાએથી બાયર્સ અને સેલર્સની મીટ થઈ શકે, જેનાથી વાપી ઇન્ડસ્ટ્રીને પણ સારો ફાયદો છે. પ્લસ જે નવા નવી કોઈ પણ ટેકનોલોજી આવતી છે અથવા નવા નવા કોઈ પણ પ્રોડક્ટ આવતા છે, તો ઘણીવાર શું છે, એની માહિતી બહાર જવાથી ન મળે, તો આ એક જ જગ્યાએ જે ત્રણ દિવસનું પ્રદર્શન છે, જેને લીધે વાપી અને આસપાસની સરીગામ, ઉમરગામ બધી ઇન્ડસ્ટ્રીને સાંકળી લેતું પ્રદર્શન કરેલું.
અમદાવાદથી સમાચાર. કોન્ટ્રાક્ટથી ભરતીના નિર્ણયનો વિરોધ. સરકારી કોલેજોમાં સ્પોર્ટ્સ આસિસ્ટન્ટ તરીકે ભરતી આઉટસોર્સિંગથી ભરતીના નિર્ણય સામે નારાજગી. યુથ કોંગ્રેસે રાજ્યપાલ અને ઉચ્ચ શિક્ષણ કમિશનરને કરી રજૂઆત. અગિયાર મહિના કોન્ટ્રાક્ટ આધારિત ભરતીનો અમારો વિરોધ છે તેવું ઉમેદવારે કહ્યું. આ નિર્ણય પાછો નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી પણ તેઓએ આપી છે. પીએચડી, નેટ, સ્લેટ જેવી ઉચ્ચ ડિગ્રી ધરાવતા ઉમેદવારોએ કાયમી ભરતીની જગ્યાએ આઉટસોર્સિંગથી ભરતીના નિર્ણય સામે નારાજગી વ્યક્ત કરી.